તો આરટીઓના નિયમ મુજબ ગુડ્સ વ્હીકલ એટલે કે થ્રી વ્હીલથી મોટા વાહનો અને માલવાહકો માટે ફિટનેસ સર્ટી ફરજિયાત છે. ગુજરાતમાં પચીસથી વધુ ફિટનેસ સેન્ટરો આવેલા છે. ફિટનેસ સર્ટી કરવામાં લોલમલોલ ચાલતી હોવાની ફરિયાદ ઉઠી હતી. વાહનનું બારોબાર ફિટનેસ સર્ટી આપી દેવાતા હોવાની ફરિયાદ પણ ઉઠી હતી. ત્યારે થોડા દિવસો પહેલા રાજ્યભરમાં તમામ ફિટનેસ સેન્ટરમાં તપાસના ગાંધીનગરથી આદેશ આપવામાં આવ્યા હતા. તેઓની સેન્ટરની તપાસની જવાબદારી સોંપવામાં આવી હતી. ત્યારે રાજકોટ શહેરની ભાગોળ નજીક માલીયાસણ પાસે આવેલા વ્હીકલ ફિટનેસ સેન્ટરની ગુજરાત ન્યૂઝની ટીમ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું. સરકાર દ્વારા માન્ય ફિટનેસ સેન્ટરમાં ફિટનેસ સર્ટીને લઈ કઈ રીતે કામગીરી થાય છે તેને રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું. જોકે પ્રથમ દ્રષ્ટિએ કોઈ લોલમલોલ ન હોવાનું સામે આવ્યું છે. તમામ કામગીરી ઓનલાઈન થતી હોવાથી ઘાલમેલ થવાની સંભાવના નહીવત. જોકે રાજ્યના તમામ ફિટનેસ સેન્ટરમાં થયેલ ઊંડાણપૂર્વકની તપાસનો રિપોર્ટ ગાંધીનગર ઉચ્ચ અધિકારીઓને સોંપાયો છે. ત્યારે રિપોર્ટમાં શું સામે આવશે તે જોવું રહ્યું.
જી ચોક્કસ. આની અંદર એવું રહેતું હોય છે કે જે ટ્રાન્સપોર્ટ પ્રકારના જે કોઈ પણ પ્રકારના વાહન હોય, ટ્રાન્સપોર્ટ એટલે કે આપણે થ્રી વ્હીલર લઈ લો, પછી મેક્સી લઈ લો, કેબ લઈ લો, હેવી ગુડ્સ વ્હીકલ લઈ લો, પેસેન્જર વ્હીકલ લઈ લો કે તમે ટ્રક લઈ લો, એ તમામની અંદર ફિટનેસની જરૂરિયાત રહેતી હોય છે. ફિટનેસ સર્ટિફિકેટ એટલે જરૂરિયાત રહેતી હોય છે કે તમે એના કારણે તમે વ્હીકલની કન્ડિશન જાણી શકો અને આની માન્યતા હોય છે બે વર્ષ માટેનું તમને એક ફિટનેસ સર્ટિફિકેટ મળતું હોય છે. પ્રાઇવેટ વાહનોમાં નહીં, પરંતુ આ ટ્રાન્સપોર્ટ પ્રકારના વાહનોની અંદર આપણે ફિટનેસ સર્ટિફિકેટ લેવાની જરૂરિયાત રહેતી હોય છે. પ્રાઇવેટ વાહનોની અંદર સરકાર માન્ય એને પંદર વર્ષ સુધીની આપણે વેલિડિટી પૂરી પાડતા હોય છે અને પંદર વર્ષ પછી એમને રી રજિસ્ટ્રેશન કરાવવું પડતું હોય, એટલે એ વખતે એમને ફિટનેસ કરાવવું પડતું હોય છે. જી ચોક્કસ. જે વાહનોની અંદર ફિટનેસ કરાવેલા ના હોય કે ટ્રાન્સપોર્ટ પ્રકારના વાહનો જે હોય અને એની અંદર ફિટનેસ ના કરાવે તો મોટર વ્હીકલ એક્ટ મુજબ એમને દંડની કાર્યવાહી કરવામાં આવે છે. જ્યારે પણ એન્ફોર્સમેન્ટની કામગીરીમાં એ પકડાતા હોય છે ત્યારે જ્યારે પણ આપણે ફિટનેસ કરાવો, એટલે કે અત્રેની કચેરી દ્વારા જે ફિટનેસની કામગીરી કરવામાં આવે છે એની અંદર આ માની લો કે થ્રી વ્હીલર હોય, થ્રી વ્હીલર ગુડ્સ હોય કે થ્રી વ્હીલર પેસેન્જર પેસેન્જર હોય તો એની અંદર એનું મીટર ચેક કરવામાં આવતું હોય છે, એની અંદર રેડિયમ રિફ્લેક્ટર લાગેલા હોય છે કે નથી લાગેલા એ પણ ચેક કરવામાં આવતું હોય છે, ગ્લાસની કન્ડિશન ચેક કરવામાં આવતી હોય છે, ટાયરની કન્ડિશન ચેક કરવામાં આવતી હોય છે, પીયુસી સર્ટિફિકેટ પ્રમાણે એની અંદર એમિનોમ્સ એમિશન નોર્મ્સ બરાબર છે કે નહીં એ પણ ચેક કરવામાં આવતા હોય છે. વાહન ચાલકોને મારા તરફથી એક જ સંદેશો આપવાનો રહેશે કે અત્યારે હાલ દેશમાં પ્રદૂષણની વધી રહ્યું છે, તેમજ આપણે જોવા જઈએ તો રોડ રસ્તાની પણ સારા છે, પણ એની અંદર જો વ્હીકલનું ફિટનેસ સારું ના હોય તો કંઈક ને કંઈક અંશે અકસ્માત થવાના સંભાવના રહેલી છે.
કેન્દ્ર સરકારની સૂચના બાદ રાજ્ય સરકાર દ્વારા તમામ જે વાહનો છે કે ખાસ કરીને જે હેવી વ્હીકલ એટલે કે માલ સામાનની જે માલ સામાનની પરિવહન કરતા વાહનો છે તેના માટે ફિટનેસ સર્ટિફિકેટ છે તે અનિવાર્ય કરવામાં આવ્યું છે. રાજકોટ નહીં પરંતુ સમગ્ર રાજ્યની અંદર ફિટનેસ સેન્ટરો છે શરૂ કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે થોડો સમય પૂર્વે જ આવા ફિટનેસ સેન્ટરોમાં લોલમલોલ ચાલતી હોય તેવી ફરિયાદ છે તે ગાંધીનગર સુધી પહોંચી હતી અને મંત્રાલય દ્વારા છે તે આ ફિટનેસ સેન્ટરોની રિયાલિટી ચેક કરવા માટે છે તે અલગ અલગ ટીમો બનાવી અને જે છે તે તપાસ કરવામાં આવી હતી. જેમાં રાજકોટ ગુજરાતની જો વાત કરવામાં આવે તો સત્યાવીસ જેટલા જે ફિટનેસ સેન્ટરો છે, વ્હીકલ ફિટનેસ સેન્ટરો છે તેમની અંદર છે રિયાલિટી ચેક કરવામાં આવી હતી. અવારનવાર આ ફિટનેસ સેન્ટરોમાં લાલિયાવાડી ચાલતી હોય તે પ્રકારની માહિતી મળી હતી અને ક્યાંક ને ક્યાંક આ તપાસમાં પણ એ પ્રકારની માહિતી છે તે સામે આવી રહી છે. ત્યારે રાજકોટ ખાતે આવેલું આ ફિટનેસ સેન્ટર છે ત્યાં ગુજરાત ન્યૂઝની ટીમ છે તે રિયાલિટી ચેક કરવા માટે પહોંચી હતી. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છીએ કે ફિટનેસ સેન્ટર ખાતે વાહનોનું ફિટનેસ સર્ટિફિકેટ માટેના તમામ જે ધારાધોરણો છે આ ધારાધોરણો મુજબની ટેસ્ટિંગ છે તે કરવામાં આવી રહી છે. સતત જે છે તે ઓનલાઈન પ્રોસેસ સાથે જ જે કહી શકાય કે વાહનોના જે વિવિધ પ્રકારના જે ટેસ્ટ હોય તે કામગીરી છે તે હાલ ચાલી રહી છે. સીસીટીવી કેમેરા સહિતની વચ્ચે આ તમામ જે છે તે ચકાસણી છે તે ચાલી રહી છે. જે રીતના દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે હાલ જે રાજકોટ ખાતે આવેલું જે ફિટનેસ સેન્ટર છે, એકમાત્ર ફિટનેસ સેન્ટર છે, ત્યાં આ તપાસ છે તે ચાલતી હોય છે. અને ખાસ કરીને જ્યારે સેન્ટરની ગુજરાત ન્યૂઝ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક આ સેન્ટર ખાતે કોઈ પણ પ્રકારની લાલિયાવાડી હોય તે પ્રકારનું હાલ જોકે સામે નથી આવેલું, પરંતુ જે રીતના હાલ વાત કરવામાં આવે તો રાજકોટ નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાંથી એક ફરિયાદ ઉઠવા પામી હતી કે અવારનવાર ફરિયાદ કરવામાં આવી હતી કે આવા ફિટનેસ સેન્ટરો છે, આ ફિટનેસ સેન્ટરોની અંદર આ જે છે તે વાહનોને વહીવટ કરી પૈસા આપી અને ડાયરેક્ટ સર્ટિફિકેટ કાઢી દેવામાં આવે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક ગુજરાત ન્યૂઝની ટીમ દ્વારા આ રિયાલિટી ચેક કરી અને આ જે છે તે ફિટનેસ સેન્ટરો ઉપરનું જે ગુજરાત ન્યૂઝની ટીમે રાજકોટ ખાતે આવેલું જે ફિટનેસ સેન્ટર છે ત્યાં જે છે તે રિયાલિટી ચેક કર્યું હતું. અને હાલ જે રીતના દ્રશ્યો સામે આવે છે ક્યાંક ને ક્યાંક આ સેન્ટરો ઉપર લીલિયાવાડી નથી ચાલી રહી, પરંતુ જે તપાસ જે ગાંધીનગરથી મોકલવામાં આવી હતી, રાજકોટના સેન્ટર ખાતે પણ જે મોરબીની ટીમ છે તે તપાસ માટે આવી હતી. હવે આ તમામ સેન્ટરોના રિપોર્ટ છે તે ગાંધીનગર મંત્રાલયને સોંપવામાં આવ્યા છે. ત્યારે હવે આગામી સમયમાં આ રિપોર્ટમાં શું સામે આવે છે તે એક જોવાનું રહેશે અને ખરેખર આ રિપોર્ટ ઉપરથી આગળની કાર્યવાહી શું મંત્રાલય કરશે તે પણ એક આવનારા સમયમાં જ હવે માલુમ પડશે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.